કોડાય ખાતે ભવ્ય ખેલ મહોત્સવ ઉજવાયો. Mandvi તાલુકાના કોડાય ખાતે કોડાય સ્પોર્ટ્સ ક્લબ આયોજિત ભવ્યાતિ ભવ્ય રોયલ કોડાય ખેલ મહોત્સવ ઉજવાયો હતો. છેલ્લા પાંચ વર્ષથી આ ઉત્સવની ઉજવણી કરાય છે, જેમાં ચાર વર્ષ સુધી Mumbai અને પાંચમા વર્ષે કચ્છમાં ખેલ મહોત્સવ ઉજવાયો હતો. આ ખેલ મહોત્સવમાં જૈન સમાજના પાંચસો જેટલા યુવાનો મુંબઈથી કચ્છ આવી આ ઉત્સવમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા કોડાય મહાજન અગ્રણી અમુલભાઈ દેઢિયા સહિત તેમની ટીમે
लाइन लाइन पर ध्यान रखो। नेहा उधर देख, उधर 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 साइड में। एक मिनट, वहां पे जाओ ना। लाइन से बाहर आया डायरेक्ट आउट आउट आउट। वो आएंगे ना, हमारे वॉलंटियर्स है ना, आप क्यों इन्वॉल्व हो रहे हो? सर, वहां पर जाओ, पीछे पीछे। जो लाइन से बाहर आया, आउट आउट लाइन से बाहर है। मैंने निकाल दिया बाहर। कौन है वो? कौन है? येलो टी शर्ट गए अंदर, बाहर आ जाओ। Yellow T shirt, stop stop stop. Last thirty second, last thirty second. Last thirty second. हाथ नहीं लगाना, हाथ नहीं लगाना। Out out out. Ten, nine. खेलो खेलो खेलो।
કહ્યું તો હવે ને ભાત બચે તો વઘારેલી ભાત દઈએ, ઇડલી વે તો ઇડલી ચીલી દઈએ. એટલે સાંજે જો પાછો આગે નથી ધ્યાન રાખજા, હેવર તાજો તાજો ખાઈ ગઈ. One of the reasons why we are getting delayed is તમે સાંભળો ઓછો છો અને બોલો વધારે છો.
Three, two.
Here we go! આરામથી, આરામથી. The trick is to go consistently with the entire team. તમારું રિધમ અને તમારો તાલ એક મેળ હોવો જોઈએ.
ફાટવી ના જોઈએ તમારો રોલર કોસ્ટર.
નહીં તો રોલર કોસ્ટર ફાટી.
અરે, આ જો પગ ખેંચવાના પણ મથે ખેંચી જા, મથે ખેંચી જા. बाहर आने दो, बाहर आने दो, बाहर आने दो. गो और आगे दे दो. अरे, ऊपर करो ना, आप कितना लूज छोड़ रहे हो? उठा, उठा रस्सी, रस्सी के मत्थे करो, मत्थे मत्थे पकड़ो रस्सी. खड़ा हो गया. लेफ्ट.
જય જિનેન્દ્ર. અ, અમે કચ્છી સમાજમાં જે મોટામાં મોટો ઓલિમ્પિયા યોજાયેલો હતો ત્યારે અમારા મેઇન દાતા રજનીભાઈએ ત્યારે અમને સાથ આપેલો અને એના પછી છેલ્લે સ્પોર્ટ્સને હંમેશા પ્રાધાન્ય આપ્યું છે એમણે અને અમને સપોર્ટ આપ્યો છે કરીને. ત્યારથી અમે રેગ્યુલરલી ચાર વર્ષથી અલગ અલગ ગેમ્સ અને ક્રિકેટ Mumbai માં કરતા રહીએ છીએ. પહેલી વખત આ અમારો વિચાર હતો કરીને કે કચ્છ સાથે જોડાવાનો અને કચ્છના યુવાનોને, એટલે આપણા જૈન યુવાનોને અહીંયા કચ્છ લઈ આવવાનો. તો એના માટે અ, રજનીભાઈ નથી, પણ રજનીભાઈ ન ન હોવાની અમને કોઈ દિવસ તકલીફ થઈ નથી, કારણ કે રીનવભાઈ એમના સન હંમેશા અમારી સાથે ઊભા રહ્યા છે કરીને અને એમણે પણ આ પ્રોજેક્ટ માટે હા પાડી અને અમે લોકો ત્યાંથી લગભગ ચારસો જણાને ટ્રેનમાં ફર્સ્ટ ટાઈમ બધાની ટ્રેન ટિકિટો લઈને અહીંયા લઈ આવ્યા છીએ કરીને. અને અહીંયા ખાસ એટલા માટે છે કે આપણે જે રમતો પણ અહીંયા રાખી છે એ મિક્સ સ્પોર્ટ્સની રમતો રાખી છે, સાથે આખા ગામનું દર્શન થાય એના માટે ટ્રેઝર હન્ટ રાખ્યું કે જે કોડાઈની અંદર જ્યાં જ્યાં છે આ યુવાનો બધા ઈ જોઈ શકે એ પ્રમાણેનું પ્લાનિંગ કર્યું છે કરીને. ને આખા પ્રોગ્રામમાં જે સક્સેસ છે એ સક્સેસ છે કે જે પ્રમાણે લોકોએ અમને સાથ આપ્યો, અમે જે વિચાર્યું એના કરતાં વધુ અમને આપ્યું છે કરીને. તે જ પ્રમાણે અમારા દાતાઓ જે રીતે અ, રીનવભાઈ એટલે અ, રોયલવાળા અને એના સિવાય લાપસિયા પરિવાર અને બીજા બધાએ જે પ્રમાણે અમને સાથ આપ્યો છે, we are deal, એટલે આપ- જેને કહેવાય ને કે અમે લોકો જે વિચાર્યું હતું એનાથી વધુ સારું થયું છે અને અમને સાથ પણ એવો જ મળ્યો છે. હવે હું અહીંયાની વાત કરું તો અહીંયા અમને અમૂલભાઈ અને એમની ટીમે જે પ્રમાણે અહીંયા આગળ જે સાથ આપ્યો છે કે અમને લાગ્યું જ નહીં કરીને અમે અહીંયા કંઈ કરી રહ્યા છીએ, એટલું ઇઝીથી કર્યું છે કરીને. અને જેની વિશેષતાઓ તમને પોતાને પણ ધ્યાન છે કરીને કે પહેલી વાર અહીંયા આગળ અમારા આ જે દાંડિયા અને રાતના જે પ્રોગ્રામ છે, જે ડાયરો કર્યો, એની અંદર આપણે તાપણાઓ લગાડ્યા છે કરીને, જે લોકો માટે એક નવી ચીજ છે કરીને.
નાગરિક નિંજાસ અમેરિકન ટાઈમ ઉપર ચાલો છો તમે.
તો મને લાગે છે કરીને કે આ ટોટલ જે સક્સેસ છે એ મારા જે આ ડોનર્સ અહીંયાના અમૂલભાઈ અને જે લોકોએ સાથ આપ્યો છે, જે છસો એક જણા ત્યાંથી આવ્યા છે, એના માટે હું બધા માટે મારા કોડાય સ્પોર્ટ્સ ક્લબ વતી બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કોડાય સ્પોર્ટ્સ ક્લબ છેલ્લા પાંચ વર્ષથી કોડાયના જૈન યુવાન ભાઈ બહેનો માટે કામ કરી રહ્યું છે. જે અમારા મિત્ર, અમારા સાથીદાર મનોજભાઈએ કોડાય સ્પોર્ટ્સ ક્લબ ઊભી કરી, ચાર ફંક્શન Mumbai માં કર્યા અને આ પાંચમો ફંક્શન અમે બેઠા હતા કે અમે કચ્છમાં કરવું છે, તો કચ્છમાં અમે આવીએ તો મેં કીધું કચ્છમાં અમારો પૂર્ણ સહયોગ રહેશે. અને એટલા માટે અમને મજા આવી કે પાંચસો યુવાનો ને કચ્છમાં લાવવા એ બહુ મોટી વાત છે, નાની સૂની વાત નથી. કચ્છના યુવાનો કચ્છથી જોડાય, કચ્છની સંસ્કૃતિથી જોડાય અને દર વર્ષે એ પોતાના ગામમાં આવે એવા વિવિધ યાયામો લઈ અને અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. આની સાથે મિત્રતા કેળવાય, ધંધાકીય આદાન પ્રદાન થાય, સગાઈ સગપણના આદાન પ્રદાન થાય, આટલા ઘણા આયામો આ ખેલ મહોત્સવમાં રહેલા છે. કોડાઈમાં કરવું એટલે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ત્રણ દિવસ સવારના સાત વાગ્યાથી કરી અને રાતના બાર વાગ્યા સુધીના પ્રોગ્રામો, ખેલ મહોત્સવ હોય, જમણવાર હોય અને સાંજે હાસ્ય દરબાર, ગઝલ અને આજે નિલેશભાઈ ગઢવીના દાંડિયા રાસ અને ગરબા, આવું સુંદર મજાનું આયોજન કર્યું છે. હું મનોજભાઈ અને તમામ દાતાઓ, દાતા તરીકે રજનીભાઈએ આજથી સાત વર્ષ પહેલા કોડાય ગામમાં સફાઈ શરૂઆત કરી છે. સફાઈનો પગાર પણ એ તેઓ પોતે આપે છે અને કોડાયના કોઈ પણ કામમાં અમે એમની પાસે જઈએ તો એ પરિવાર અમને મદદ કરે છે. એવું જ પરિવાર છે લાપસિયા પરિવાર, એ પણ મદદ કરે છે. અને કોડાયના દાતાઓ પાસે જ્યારે અમે સ્પોર્ટ્સ ક્લબ હોય, કોડાય મહાજન હોય, ધર્મભક્તિ ટ્રસ્ટ હોય, એ બધાએ જ્યારે ટ્રેલ નાખી ત્યારે અમે માંગ્યું છે એનાથી વિશેષ અમને મળ્યું છે. એટલે ખૂબ જ આનંદનો વિષય અને બધાને ખૂબ જ મોજ પડી છે આ કાર્યક્રમમાં. એટલે હું મનોજભાઈ અને એની સ્પોર્ટ્સ ક્લબને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને ફરી તમે આવતા વર્ષે પણ અમારા કોડાય ગામે, આપણા કોડાય ગામે આ કાર્યક્રમ કરો એવી અમને હું શુભેચ્છા આપું છું. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અમારા મહાજનની ટીમ, ભાઈ શ્રી હરકચંદભાઈ, ભાઈ શ્રી અંજુ, હરિ આપણે અને હરિભાઈ પટેલ જેવા લગભગ પચાસેક કાર્યકર્તાઓ દિવસ રાત જોયા વગર, પોતે ખેલ માણ્યા વગર અને મોડે જમ્યા પણ આ કાર્યક્રમને સફળ બનાવવા પરમ પૂજ્ય સુબોધ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબ કચ્છ કોડાવાલાના આશીર્વાદ પણ અમને શુભ આશીષ પણ આ કાર્યક્રમને મળેલ છે.
એકચ્યુઅલી આ પ્રોજેક્ટ છે ને અમે લોકો બે હજાર ત્રેવીસમાં કરવાના હતા. આ રોયલ કોડાય ખેલ મહોત્સવનું સિઝન ફાઇવ છે. એના પહેલાંના ચારો સિઝનના પ્રોગ્રામ્સ આપણે Mumbai માં જ કર્યા છે. તો મારી, અમુલભાઈ, મનોજભાઈ બધાની એક જ અમારું ઉદ્દેશ હતું કે આપણે સિઝન ફાઇવ છે ને આપણે કોડાય ગામમાં જ કરવું છે અને એને સફળ બનાવવા માટે આપણે જે પણ આપણે આપણા પ્રયત્નો લાગશે એ આપણે બધા કરશું. કોડાય સ્પોર્ટ્સ ક્લબની કમિટી એક એવી કમિટી છે કે એના માટે કોઈ પણ કામ છે એને અશક્ય નથી. અને અહીંયા આપણા અહીંયા કોડાય મહાજનના જે અમુલભાઈ છે અને એમની ટીમ છે, એ લોકોનો જે સાથ સહકાર Mumbai ની ટીમને મળે છે એ સાથ સહકારથી જ આ પ્રોજેક્ટ આખું સ- સફળ બન્યું છે. આજે તમે જોવો છો કે ઓલમોસ્ટ અમુલભાઈ કહે છે પાંચસો, પણ મને તો લાગે છે સાતસોથી વધારે યુવાનો છે જે આજે કોડાય ગામે આટલા વર્ષોથી આવ્યા જ નથી, પણ જસ્ટ because આપણે આ પ્રોજેક્ટ આપણે લોન્ચ કર્યું આ- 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 આ વર્ષે, એ લોકો એ પ્રોજેક્ટ થકી આજે કોડાય ગામમાં આવ્યા અને કોડાય ગામ સાથે જોડાયા છે. હું હંડ્રેડ પર્સન્ટ કહું છું કે આના કેટલા જણા એવા હશે જે જે લોકોએ કોડાય ગામની શકલ જોઈ નથી આટલા વર્ષોથી, તો આ પ્રોજેક્ટના માધ્યમથી એ લોકો કોડાય ગામમાં પાછા આવ્યા છે. એ લોકો જોયું છે કોડાય ગામ શું છે, કેવું છે, અને કોડાય ગામ પ્રત્યે એમની લાગણી અને પ્રેમ એ એક વધ્યો હશે એ સો ટકા અમને ખાતરી છે. તો અમને હું અમુલભાઈ અને મનોજભાઈ એમને એક જ કહીશ કે દાતા પરિવારનો સહકાર તો તમે હંમેશા મળતું જ રહેશે, બસ તમે આગળ વધો અને બે હજાર ચોવીસ નહીં પણ બે હજાર પચીસમાં પણ આપણે સેમ પ્રોજેક્ટ પાછું બધા દાતા પરિવારના સાથ સહકારથી આપણે આગળ વધારવું છે.
ખાસ વધુ.
જો આ એમાં કહેવાની તો જરૂર નથી, કારણ કે ઓલરેડી આ પ્રોજેક્ટનું જે સક્સેસ છે એ યુવાનોને જોઈને જ જે આ વર્ષે આવ્યા છે એ નેક્સ્ટ વર્ષે તો આવવાના જ છે, પણ એનાથી વિશેષ બીજા જે નથી આવ્યા, જે એ લોકોને જોશે વિડીયોઝને, યુટ્યુબ પર બધા વીડિયો જોશે, એના થકી એ લોકો પણ પાછા આવશે કોડાય ગામમાં. અને અમારું એક જ ઉદ્દેશ્ય છે કે યંગસ્ટર્સ જે છે ને એ કોડાય ગામ સાથે જોડાવા જોઈએ, બસ, બાકી આપણે કંઈ નહીં.